ફેમિલી, હમણાં અમને એક બસ મળી હતી. એ ભાઈ અમને એમ કીધું હજારમાં ડબલ એમ ત્રણ જણા હજારમાં. આપણે એને કીધું કે આઠસો, એને નવસો કીધા, આપણે એને જવા દીધો. હવે બીજી બસો આવતી નથી, હવે કંટાળા છે ભાઈ. હવે આમ પસ્તાવો થાય છે કે હારો વહી જાવ તો સારું હતું. જોઈએ બીજી બસ હવે કેમ થાય કેમ નહીં. મારા દાદા તો દાંત કાઢે. એક વખત ફોન લાવ્યો હતો ને તો વિષ્ણુ પાણી પીને સુરણમાં રોડી દીધું હતું, આજ વચ્ચેમાં રોડી દીધું છે. કેવી દાંત કાઢે છે, તેથી બાજી થયો મારી યારે.
આજે બાતે ઘરે છે.
હેલો ફેમિલી, કેમ છો બધા? છો કે મજામાં થશો? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે. ચકાચક આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને ગુડ મોર્નિંગ તો થઈ ગયું, પણ હારો બપોરે પડી ગયો. જાગીને કમ્પ્લીટ થઈ ને તો બપોર થઈ ગયા, બાર વાગ્યા. હા, જો ઢીંગલી તૈયાર થઈ ગઈ છે ને આ ભાઈ જો સ્કૂલે જવાની તૈયારી કરવા મળ્યો છે ને ભાઈને મૂકવા જવાનું સ્કૂલે જેનું ને. હાલો ફેમિલી, આપણે સ્કૂલે મૂકી આવીને આપણે ચકાચક રેડી થઈ ગયા. જો આ નાની છે હજી, બોલતો શું છે?
હા ભાઈ, નાની
હે, સ્કૂલે જાશો?
સ્કૂલે જાય છે. હું સ્કૂલો જોઉં છું.
આને પા બોલતો હે, નાની છું? ઠીક, આપણને સાંડલા કરો જો. હાલો ફેમિલી, થઈ ગયા સાંડલા ને જવા દઈએ હવે આ ભાઈને સ્કૂલે મૂકવા. આજે એક વસ્તુ એની શોપિંગ કરવા જવાની છે, પણ તમને કહેવાનું નથી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેવાનું છે તમારે. ફેમિલી, તો અત્યારે આપણે આવી જશે પોદ્દાર માર્કેટમાં. તમે જોઈ શકો છો તેમ. જોઈએ હવે કઈ દુકાનમાં જાય છે ને હું લેવી છે એમ તમને હમણાં બતાડીશું. કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ફેમિલી ઓપનિંગ કરે છે હો, એને ગિફ્ટ આપ્યો છે આપણે. કેવો છે કહેજો કમેન્ટ કરીને. હા, ઢીંગુને મજા આવી ગઈ જો, ફુગા મળી ગયા ઓપવાના.
હવે ના નાખતા, હવે નહીં લઈ દઉં.
અને ભાઈ ચાલ
હું ફોન નાખીશ.
ફેમિલી, આ લોકો ફોટા ફોટા પડાવવા મીણ્યા છે ને ફોન લઈ લીધો છે હેવમોર મોબાઈલમાંથી. તમે લોકો આવજો, અહીંયા ડિસ્કાઉન્ટ એવું બધું સારું આપે છે.
તારો
હાલો ફેમિલી, અમે લઈ લીધો છે ને જઈએ હવે.
મારો છે રિહાણી એમ છે.
આ ખોખો તારો,
પપ્પા એમ
ખોખો તારો, ફોન મમ્મીનો. ઘા કર્યો ખોખો, જો ખોખામાં આને ખબર પડે હો.
હાલો,
ફેમિલી, મોબાઈલ પછી આપણે આવી ગયા લચ્છી પીવા. આ બેને લચ્છી પીવા, ભૂખ્યા રાખ્યા હતા ને એટલે. હાલો લચ્છી પીવા, ચકાચક ફોન લાવીને લચ્છી પાઈ દીધી છો આને. આ જો
પણ તોય પોતાના
એક વખત ફોન લાવ્યો હતો ને તો વિષ્ણુ પાણી પીને સુરણમાં રોડી દીધું હતું, આજ વચ્ચેમાં રોડી દીધું છે. કેવી દાંત કાઢે છે, તેથી બાજી થયો મારી યારે.
આજે બાતે ઘરે છે.
ફુગા ફ્રીમાં ફોન આરે. હાલો બધા લચ્છી પીવા.
એટલે આગળ ગણતરી તો તું ઈ જ રાખજે.
ફેમિલી આપણે આવી જશે ફોન લઈને લસ્સી પીને ઘરે. હજુ તો આ બેન ઢીંગો ફુગારી જ મૂકતી હો જો. અને અમારે જેનુભાઈ આવી ગયો છે સ્કૂલેથી. તો ફેમિલી હવે જેનુભાઈ ઓપનિંગ કરશે. શેનું શેનું ઓપનિંગ કરશે? સિમ કાર્ડનું. ફોનનું તો આપણે કાજલ મેં કર્યું છે, પણ હવે એ ભાઈ ફોન જોશે. હજી મેં લાઈન મૂકી દીધો જો અલ્પા, લઈ લે બેટા ફોન લઈ લે. એ ભાઈ લાવશે, જોશે એ ફોન, એને બતાવશું, કારણ કે આજે આપણે રજા નથી પડાવી, ફોન લેવા જવાની એટલે કાઢે
શાંતિ રાખ.
મને ખોલ પર બે હાખો આમ બસ. એ તો બોર્ડ છે એ નહીં, ઓલો બ્લુટૂથ છે એ નહીં. હે માથે પગ મૂકમાં ભાંગી જાય બધું. બી લાવ્યું છે ફોનનું
હાલે આ ડટ્ટો
ડટ્ટો એડેપ્ટર,
એને ખુલતા
એ ફાસ્ટ ચાર્જિંગ વાળો છે. આવી ગયો Samsung જો
Samsung નો લે સાકો કાઢ દે ઈ કે ફુગા.
થઈ જાય. ઓપનિંગ કરો જેનું ભાઈ ટેન ટેન. અરે વાહ વાહ, હા હા, ઓપનિંગ ઓપનિંગ કરે હોય. હા તારી એ જેનું આટો એમ આઈફોન લાવશે ને ત્યારે આ રીતે જેનું ઓપનિંગ કરશે. હા તારી લે, હો હેવી આને બધા. હા તારી લે લે લે, વાહ ભાઈ વાહ, ઓપનિંગ કરીને ગયો ને
અહીંયા બળ પડે ઈ જો
તને શું થાય છે?
અને ફુગા જુદા પાડો.
જુદા પડો, લાઈવ પાડી દઉં. હાલો ફેમિલી, હવે ઘુમડે ને આપણે સિમ કાર્ડ બધું સડાઈ દઈએ. કમેન્ટ કરીને કહેજો કેવો લાવ્યા છે એમ. ફેમિલી તો અત્યારે જેનું આવી ગયો તો ભણીને અને ઓકે થઈ ગયો છે. તો હાલો ફેમિલી અત્યારે જવા દઈ ખાવસા ખાવા, પણ ક્યાં ખાવસા ખાવા જઈએ તમને બતાવશો, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બે પાન થઈ ગયો હોય જો, હાલે જીબડી કાઢે જો જો જો, એ ઢીંગો કાઢી જા. ફેમિલી તો અત્યારે અમે આવી ગયા રાજમા ખાવસા ખાવા. આજે સોડા ઢીસવા મળી છે અને એની પાસે ચાલુ થઈ ગઈ છે. હાલો ફેમિલી રાજમા ખાવસા ખાવા, સુરતના ફેમસ રાજ બોર્ડ બહાર છે, હમણાં બતાવશું. હાલો ફેમિલી ખાવસા ખાઈ લઈએ.
આજે એમ આખો દી કે નાસ્તો જ કર્યો હોય.
હવરદીનાની વાટે હતા ખાવસાની તો.
આજે એમ કે નાસ્તો જ કર્યો, નાસ્તા સિવાય પીધી.
હાલો ખાઈ લઈએ હવે.
આ તને ગળી નો લાગે છે એના નકરી.
ફેમિલી હેલ્મેટ વાળી હો, રાજમાં આવ્યા હતા બાંગરી બચ્ચી. ફેમિલી રાજમાંથી ખાવસા ખાઈને માં મેલડીના દર્શન કરવા આવી ગયા હો અહીંયા. હાલો ફેમિલી તમને દર્શન કરાવીએ અને અમે દર્શન કરી લઈએ.
કર્યું હરખું.
ફેમિલીમાં ભગવતી મેલડી માના દર્શન કર્યા અને દર્શન કરીને જો કે મજા આવી ગઈ. અને આ બાજુ તો તાવા ચાલુ છે, આડા દિવસે તારા ચાલુ તાવા ચાલુ હોય અહીંયા.
આમ ટાંકા ભરે.
અને રવિવારે જો કે ગળદી વધારે હોય, કારણ કે રજા હોય બધાને એટલે દર્શનાર્થી વધારે આવતા હોય. હાલો ફેમિલી, જવા દઈએ આપણે ઘર બાજુ. હજી થોડોક કવર લે એવું લેવા જવાનું નવા ફોનનું. હાલો ફ્રેન્ડ, જવા દઈએ ઘર બાજુ.
હોઈ ગયો હર્ષદભાઈ.
સો વાળો છે ગ્લાસ.
નાખી જો ને ભાઈ. ફેમિલી ચકાચક આપણા નવા ફોનમાં ગ્લાસ નખાવા આવી ગયો કવર હાઉસમાં.
હે મિત્ર, ખબર નથી,
રસનાનું મોટા મોટું આમ
ખબર નથી.
કવર જો નવો મોડલ છે એટલે આવ્યું નથી એમ કહે છે, જો બનાવ બનવાનું ચાલુ થયું છે. હાલો ફેમિલી, ગ્લાસ તો નખાઈ દઈએ, જે થાય પછી જોઈએ હવે કવર મળે છે કે નથી મળતું. ફેમિલી આપણે તો આપણા ફોનમાં ગ્લાસ નખાઈ દીધો છે, એણે વેન કર્યો હારો જો કે આપણા ફોનમાં નખાઈ ગયો.
ગ્લાસ
હજી એમ હાવ નવો છે જો ગ્લાસ. કમેન્ટ કરીને કહેજો કેવો કેટલોક નવો છે એમ, કેટલા કટકા નીકળ્યા.
બકવાસ ન કરો.
હાલો ફેમિલી, આમાંય નખાઈ દઈએ, બીજું દાબી આમાંય છે.
મારા ફોન ને કેટલો વખત પડે
ફેમિલી આપણે તો ગ્લાસે નખાય, એને તો ગ્લાસે નખાય અને કવરે નખાય સમજો. ચકાચક હો, કહેજો કમેન્ટ કરીને કેવો લાગે એમ જો.
લાગે છે.
ટોમ એન્ડ જેરી વાળો મસ્તીનો, એને નવો ફોન થઈ ગયો જો હવે. વાહ ભાઈ વાહ, બસો નવો કરી દીધો.
આ ઉપડી જાહે નહીં.
બસોમાં કેટલામાં?
આમ જો આ પણ
ફેમિલી તો અત્યારે એમ કવર હાઉસમાંથી આવી ગયા હતા મારા સસરાના ઘરે ચા પાણી પીવા. એને પછી પ્રેક્ટિસ ચાલુ છે બ્લોગ બનાવવાની હો.
તને સલ્યમ દઉં, તને સલ્યમ દઉં.
આવતા સમયના યુટ્યુબર જો, આવતા સમયના યુટ્યુબર છે હો.
હા,
આ ઓલ પા ફોન જોવાનું કામ ચાલુ, એની પા જેનુભાઈ બેઠા છે દાંત કાઢે.
અંગૂઠો કપાવવો પડે
હાલો ફેમિલી, જ્યાં અંગૂઠો કપાવવો પડે તો પાક્યો છે એમ કે.
મમ્મી, મારો અંગૂઠો કપાવવો પડશે.
હાલો ફેમિલી, ચા પાણી પી લે.
આમ જો
કમેન્ટ કરીને કહેજો અંગૂઠો કપાવવો પડશે કે નહીં આનો એમ.
આલે બબુન શાક દૂધ નાખો.
ફેમિલી તો એની પાછો ઢીંગો ને ભાઈ રોયલ આવી ગયેલા છે અને ફોન ઘુમડે છે બે. હાલો ઢીંગો, બાય બાય, ટાટા. આપણે ચકાચક ટમેટો ખાતા ખાતા નીકળી જાય હવે. હા પા રાંધવાની તૈયાર રહેલા છે તો આપણે જવા દઈએ હવે. ક્યાં જાય છીએ હમણાં તમને બતાવશું. જવાનો બસમાં ઠેલો હોય આપણે યારે છે. તો હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી તો અત્યારે એમ ત્રણે નીકળી જાઓ જો. આ બાપ દીકરો બે છે, બે બાપ દીકરો સમજો જાય છે એમ જો, બે ત્રણે ઠેલા લઈને. આને કઈ ઠેલો નથી લીધો, છોકરા લીધો નથી. હાલો ફેમિલી, ક્યાં જાય તમને પાછા બતાવશું. અહીં બાપાની મોટી આવી ગઈ છે તો કમેન્ટ કરજો બાપા સીતારામ. ફેમિલી ચકાચક સ્પેશિયલ કરી હો, સ્પેશિયલ રિક્ષામાં જાય હો અમે ત્યારે. રિક્ષા લઈને તો જાય કંઈક ઓનલાઈન ગયો, સ્પેશિયલ કરી છે.
ઓનલાઈન મગાવ્યો તો ઓનલાઈન में તો આएगा. હા રે, બચ્ચી ગરીબ મૂકી દે.
ચકાચક હો ત્રણે આમ જો રખડવા નીકળી જાય અત્યારે.
ફેમિલી અત્યારે અમે આવી જશે. બુકિંગ વગર જવાનો છો, આમનામ બુકિંગ નથી કરાવેલો. આમને જો પૂછે મારા દાદા, ચોટીલા ચોટીલા નહીં ભાઈ, ના પડે. એને તળાજા મહુવા લઈ જાવ, અમારે ચોટીલા જવું છે. આ બીજી આવે રામવાળા, એને પૂછીએ હમણાં. ચોટીલા ચોટીલા ચોટીલા. આ તો ગઢડા બોટાદ વાળો ભાઈ છે. ફેમિલી હમણાં અમને એક બસ મળી હતી, એ ભાઈ અમને એમ કીધું હજારમાં ડબલ નો એમ ત્રણ જણા હજારમાં. આપણે એને કીધું કે આઠસો, એને નવસો કીધા, આપણે એને જવા દીધો. હવે બીજી બસો આવતી નથી, હવે કંટાળા છે ભાઈ. હવે આમ પસ્તાવો થાય છે કે હારો વહી જાવ તો સારું હતું. જોઈએ બીજી બસ હવે કેમ થાય કેમ નહીં. મારા દાદા શું દાંત કાઢે મને કે વહી જાવ તો સારું હતું, પણ જોઈએ હાલો બીજો કોક આવશે, બીજું મારે કાંઈ નથી થવું.
હોય તે થઈ ગયા. એટલે આમાં કઈ તમાકુ નથી.
ફેમિલી પછી અંતે બુકિંગ કરાવવું પડ્યું નવસોમાં ત્રણસો ત્રણસો. એ ખુશીમાં પાસે એમ જાય સા પીવા આવી ગયો, ચકાચક સા પાણી આવી ગયા છે. ઠપ કરીને બસ આવે છે શ્યામ, બેસી જઈએ એમાં ત્રણસો ત્રણસો ચોટીલા માના દર્શન કરવા. ફેમિલી બે કલાકથી વાટે બેઠા હતા, બસ આવી ગઈ છે, આવી ગઈ છે. પણ આ બીજી શ્યામ છે, ઓલી આવે છે વાહે છે, જો દેખાય તે ઓલપા નહીં દેખાય ભાઈ, ખોટું ખોટું કહું છું. દોઢ કલાકથી બે હેરે ટિકિટ ફાડીને લબડાઈ દીધા. હમણાં આવશે બીજી ગાડી. હાલો ભાઈ, અંતે અમારી શ્યામ આવી ગઈ છે અને હવે બેસી જાય. ટાંગે પાણી ઉતરે હો, હવે સોંટી જાય. જો બાપ દીકરો ઉતાવળા થઈ ગયા. જો ફેમિલી અંતે બસમાં બેસી જાઓ ભાઈ, માંડ માંડ આવી ભાઈ, થાકી ગયા,
તો એ કેટલી વાટ જોઈ પછી માંડ માંડ આ જગ્યા મળી અત્યારે.
બેસી જાઓ બસમાં જો. હાલો ફેમિલી, હવે ઘડી ફોન ઘુમડી દઈ. મિલે તો અત્યારે બસમાં જઈ ગઈને આવ્યો, આપણે હોઈ ગયા હતા. ચકાચક જાય હોલ્ટ કર્યો છે રિવિરાજ હોટલમાં, આપણે આ બસ છે. હાલો ફેમિલી, થોડાક ફ્રેશ થઈ જાય ને પછી જાય જ્યાં જવાનું છે ત્યાં પગી જઈએ. ફેમિલી આપણા બસમાંથી ઉતરી ગયા છે શામમાંથી, શામનો હથવારો છૂટી જાય અહીંથી. આપણે આવી જઈએ ચોટીલા માના દર્શન કરવા. તો ચોટીલાનો આખો વ્લોગ આવતીકાલે આવશે. તો આ અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાપ દીકરાને હથવારા છે. હાલો ફેમિલી, જાય માના દર્શન કરવા. નવા બ્લોગમાં આવતીકાલે પાછા મળીશું. Bye bye.
નહીં લે એમ તો કા થોડી વાર.